હું તો અહીંયા 24 કલાક અહીંયા જ ક્યાંય નથી.
પણ અહીંયા થોડું બેસાય.
પણ જોગમાયા ડ્રેસ તો બદલો.
તો પણ ક્યાં જાઉં? ઘરમાં જ હું તો ઘરે ત્યાં કર. હું નોકરી જ કરું, હું હેડ કોન્સ્ટેબલ જ હતી.
કેટલો પગાર આવતો હતો?
પગાર મારો આવતો તો 65,000.
અચાનક આવું થઈ જવાનું કારણ હું બેન ખબર છે કઈ?
અચાનક મને તો કાંઈ નથી, હું તો રોજ ફાયરિંગ કરું. મારે તો હું તો કેવિયાની નોકરી ઉપર હતો.
મેં પહેર્યા એવા લેવા છે?
ના ના, એ હોય ને યુનિફોર્મ તો નહીં જ.
અમારો યુનિફોર્મ જેવા હે તો ચોડીને જપો ડ્રેસ લેવો
તો કેવા લેવા છે આપણે?
પણ મેડમ એટલું બધું ખીજામાં તો ખરા,
ને ડ્રેસ.
એ પ્રેમથી વાત કરું છું, તમારે કેવા લેવા એમ.
આટલા બધું તમે મને ગભરાઈ જાઓ. હું તમે બધા નહીં, અમારે
હાલો ભાઈ, બધા વયા જાવ. હાલો,
હું રહું
નથી પહેરવા, નહીં મારે કપડા નથી.
તમારું નામ શું છે એ તો કયો.
મારે તમે બધા વયા જાઓ, મને હું ગભરાઈ, તમે બધા વયા જાઓ.
બધા હમણાં વયા જશે, પેલા નામ તો કયો.
હે નીતાબેન?
મારું નામ નીતાબેન.
બકલ નંબર સરસ.
હા,
તમે કેટલા વર્ષ ડ્યુટી કરી?
ડ્યુટી મેં તો કેટલા ઘણા વર્ષ કરી લીધી.
નિવૃત્ત થઈ ગયા છો?
નહીં, નિવૃત્ત નથી થયા.
તો ઓન રોલ જોબ પર છો?
આ જોબ પર હતા, ડ્યુટી પર તો હું આવતી મેડમ, બધી ડ્યુટી મારી બધી કરેલી છે.
તો તમે કેમ નથી ડ્યુટી પર કેમ નથી જતા? હા, તો હવે કેમ નથી આવતા?
એ હું તો અહીંયા જો ક્યાં એટલે ક્યાંય નથી ગઈ, 24 કલાક અહીંયા.
એમ નહીં, તો હવે પછી આપણે આપણા યુનિફોર્મમાં ડ્યુટી પર આવવું જોઈએ કે નહીં?
તો યુનિફોર્મ મેડમ કેમ ડ્યુટી ઉપર આવું? કરોડો યુનિફોર્મ હતા, કરોડો કપડા હતા, બધું હતું.
તો હવે કેમ નથી આવતા?
હું તો અહીંયા 24 કલાક અહીંયા જો ક્યાંય નથી.
પણ અહીંયા થોડું બેસાય.
પણ જોગમાયા ડ્રેસ તો બદલો.
તો પણ ક્યાં જાઉં?
આપણું જીવન આવું હોય રોડ પર.
રોડ ઉપર ન હોય તો રોડ ઉપર જાવતી હતી તો શું કરું? હું તો રોડ ઉપર જ હતી મેડમ.
એમની તમે રોડ પર કેમ આવી ગયા? ઘર નથી?
ઘર છે તો ઘરે નથી રહેવા દેતા.
કોણ નથી રહેવા દેતું?
ઘરમાં જ હું તો ઘરે ત્યાં કાઢે ના.
તમારા ઘરમાં કોણ કોણ છે?
મારા ઘરમાં મેડમ કોઈ નથી, આમ બધું જોઈએ મારા ઘરમાં.
અરે એમની માતાજી, આ તમારા મમ્મી પપ્પા, ભાઈ બેન, ઘરવાળા
હા, નહીં કોઈ નથી.
એ નીતાબેન, એ નીતાબેન, ઓલો છોકરો ક્યાં તમારો?
ઘરવાળા હતા. હા, એ પલક
પલક ક્યાં
ને સામળિયો
ક્યાં છે ઈ?
ક્યાં બે
એમ પપ્પા ભેગા વયા ગયા, સી ડિવિઝન માંથી લઈ ગયા.
સી ડિવિઝનમાં લઈ ગયા.
હા,
અમારે ભાઈ ડ્રેસ તો બદલી લે, ફાટેલ નથી પહેરવા. આપણે પછી
મેડમ કેટલા મારો બીટુ 29માં કેટલા ડ્રેસ હતા.
એમ નહીં તો
હા,
પણ ત્યાં હાલ આપણે ક્વાર્ટર આપણે આમ જો નીતાબેન,
હવે ઘરે કેમ નથી જવું?
તો હું તો ઘરે પણ મેડમ આગા તો જાઉં.
એ સાંભળ, ઓલી 96 પોલીસ લાઈનમાં આપણું ક્વાર્ટર રહ્યું ને, ત્યાં તમારા કપડા હાલો ત્યાંથી લઈ લે.
મેડમ આટલું બધું તો રેવા દ્યો.
હા હા, રહેવા દઉં છું. મારે તમારે ભેગું રહેવાનું છે બસ.
એને બંદોબસ્ત છે તમારી જોડે.
મને એવું કીધું કે આ બેનનું ધ્યાન રાખવાનું તમારે.
કા મારું ધ્યાન શું કામ રાખવાનું?
આ તમે આવા કપડાં પહેર્યા હોય
પણ મારા કપડા જ નથી મેડમ, મારે એવા નવા નથી જોતા.
પણ હું નવા લઈ દઉં,
મને મારે એ કોઈ કપડા જ નથી જોતા,
તમારે જેવા જોઈએ એવા લઈ દઉં. તો શું કરશું? પેલા તમે જઈમાં કઈ શું ખાધું?
કાંઈ નથી. હા, બસ એટલું ખાધું, આટલું જ ખાધું.
પણ શું
મેં આટલા વર્ષમાં કોઈ દી ખાધું નથી, એટલા ને એટલું ખાધું. મેં કોઈ દી બસ એટલે આ કીધું આટલું, પછી કેટલું
અત્યારે શું જઈમાં એ તો કયો મને. આટલું એટલે શું? રોટલી, શાક, ખીચડી?
આ મેડમ ને તો ખીચડી બીચડી, મેં ખીચડી ચોખ્ખો ખાધો જ નથી.
નહીં, નથી ભાવતા. તો શું તમને ભાવે?
નહીં,
શું
મને કાંઈ ભાવતું નથી.
ચા પીવી છે?
નહીં, પાણી નહીં.
પાણી? વરસાદના પલળો તો ઠંડી ના લાગે?
ઠંડી તો લાગે જ ને, આગી થોડી થાય.
તો અમે એ જ કહીએ છીએ, અહીંયા ન રહેવાય રોડ ઉપર.
તો ક્યાં જાવ?
હાલો માર ભેગા
અમારે ક્યાંય નથી.
આમ જો એ નીતાબેન, એ નીતાબેન, આમ જો નીતાબેન, એ આમ જો, એ માતાજી, એ આમ જો.
ઘરે લઈ જાઉં, ચલો. હું ઘરે લઈ જાઉં, ચલો. આપણે દર્શન કરવા મંદિરે જઈએ, ચલો.
પણ મેને આમ તો જો આમાં લાગે તમારે હું મંદિરે દર્શન કરવા જાઉં.
હાલો ગાડી લઈ લ્યો અને આમને લઈ લ્યો.
નહીં, મારે મેને મારે મને બીક લાગે, તમે બધા આવ્યા છો.
હું તમારી હારે રહેવાની છું, મારી ડ્યુટી તમારી હારે રહેવાની છે.
નહીં, મારે હારે નથી જાવું, મારે નથી જાવું કીધું.
જો નીતાબેન, દવાખાને નથી જવું આપણે?
નહીં, મારે દવાખાને તમે ક્યાંય નથી લઈ જતા.
તો તમે કહેતા હતા કે દવાખાને
મારે દવાખાને
હું લઈ જઈશ, હું દવા લેવા માટે જ
ફાઇલ બનાવી આપણે,
નહીં, મારે દવાખાને નથી જાવું.
આવી છું, પણ દવાખાને લઈ જવા જ આવી
ફાઇલ બનાવી નીતાબેન.
નહીં,
છું.
આમ જો, આમ જો, ઓલી ફાઇલ બનાવી ને આપણે.
નહીં, મારી પાસે
કઈ વાંધો નહીં, થોડી વાર એવું કરશે, થોડી વાર
મારે નથી જાવું. તમે કોઈ નથી આવતી દવાખાને.
હા પણ
કરશે.
કોઈ બધી ખોટી છે, કોઈ
એ
હું આવું છું,
દવાખાને
એ એ
હું
નથી લેતા.
એ નીતાબેન,
આવું છું, હું
એ તો
એ એ
આવું છું,
મને કોઈ દવાખાને નથી લઈ જતા.
બેન, એ નીતાબેન, હાલ હું આવું.
નહીં,
આપણે એક વખત ગયા હતા, ખબર છે ને તમારી દવા લેવા?
હું દવાખાને આવું છું તમારી હારે. મને અહીંયા તમારી ડ્યુટીમાં મૂકી છે એટલે દવા લેવા જવાનું છે.
મારે દવાખાને નથી આવું. તમને કોને ડ્યુટીમાં મૂક્યા?
ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એના
સાહેબે મૂકેલા, તમે કહેતા હતા નવા સાહેબ.
ક્યાં સાહેબ? મારે મારી ડ્યુટી કરવી જ નથી.
આમ જો નીતાબેન,
હાલો બસ, હાલો, કઈ નહીં, હાલો, બસ
મારે મેં ડ્યુટી નથી કરવી.
તમે કહેતા હતા ને દવા.
બસ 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 બસ, મટી જશે, મટી જશે, હમણાં મટી જશે.
મારો હાથ દુખે, મને મારી મારે નથી આવું.
કોઈ કાઈ ન કરે, કોઈ કાઈ ન કરે, બસ, કોઈ કાઈ ન કરે.
મારા નામ તો મારે દુખે, એ તો મને દુખે, મારે નથી આવું.
હાલો લઈ લ્યો, હાલો લઈ લ્યો
એ નીતાબેન, હા
નહીં, મારા કપડા, મારા ફોટા,
કપડા બધું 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 દઉં છું, બધું દઉં છું, બધું દઉં, બધું બધું આપી દઉં, આપી દઉં, બધું આપી દઉં.
બેસાડ.
બસ હાલો, આપણે ડોક્યુમેન્ટ ભેગા લઈ જવાના છે હો. બસ હાલો. અરે વાહ, હા બધું બધું બધું, હાલ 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 હાલ, બસ હાલો, રેડી.
મારા ઓલા તો લાવો.
એ નીતાબેન, હાલે બેન, હું દવાખાને આવું બેટા.
કઈ નહીં કરે, હવે ભૂલી જાવ, એની ચિંતા છોડ દો.
મારા પેલા ઓલા લાવો.
શું જોઈએ છે તમને?
હાલો હાલે, આ તારું હાલે. એ બેન, હાલે હાલે.
અરે વાહ, વેરી ગુડ.
દાંત કાઢો એકવાર.
હવે કઈ જોઈ છે તારે?
આમ જો હવે એક એક મિનિટ, સીતારામ બોલો, સીતારામ
જવાનું છે ને?
સીતારામ હું નથી બોલે,
તો બોલવું પડે.
આપણે શું બોલશું? મહાદેવ બોલશું? આપણે શું બોલતા હતા ત્યાં લાઈનમાં?
લાઈનમાં કઈ નથી બોલ.
હે બોલતા હતા ને આપણે? તમે મને મળતા ત્યારે.
મેં આમાં કાંઈ નહીં, મેં કાંઈ બોલતી જ નહીં.
હવે દવાખાને જવું છે ને આપણે?
નહીં, મારે દવાખાને નથી, મારે કઈ વાંધો જ નથી.
તો ક્યાં જવું છે બોલો હવે?
કઈ કઈ હાલો, હવે બધું હવે પૂરું, શાંતિ.
એ પરબના પીર.
એન પપ્પા લઈ ગયા હતા સિટીઝન માંથી.
એન પપ્પા નામ શું છે?
એન પપ્પા નામ કંઈક સોનરે સોનરે કે ખબર, એ હું લખાવ ખબર નથી પડતી.
એન પપ્પા છે ક્યાં અત્યારે?
એ તો જુનાગઢમાં જ છે, સિટીઝનમાં જ હતા.
ત્યાં શું કરે ઈ?
નોકરી કરે છે, પીએસઆઈ હતા, ડીએસપી છે.
શેમાં? બે ભેગું ન હોય, બે માંથી એક.
એ ડીએસપી જ છે.
પીએસઆઈ માંથી ડીએસપી થયા છે. હું એ નોકરી જ કરું, હું હેડ કોન્સ્ટેબલ જ હતી.
પગાર કેમ બંધ કરી દીધો?
પગાર કાંઈ બંધ નથી થયો, એ તો શરૂ જ છે પગાર તો બધે શરૂ જ છે.
તો બેંકની
બધું કાગળિયા ઓરિજિનલ બધા આમાં છે,
હારી બધું હારી
તો વાંધો નહીં.
એ તો પછી હું ઓલામાં લોકરમાં મુકાવીશ.
હારી બધા કાગળી આમ જોજી, આ કાગળી વગર છે.
લાવો
કેટલો પગાર આવતો હતો?
પગાર મારો આવતો તો 65,000, 65,000 પગારથી ઓલું છું. અને તે પછી કઈક મારા પ્રિયાકના પપ્પાએ પગાર નાખ્યો.
એમ નહીં તો એ પગારના પૈસા તમે બધા ક્યાં અત્યારે રાખ્યા છે?
લાવો તો જોઈ
પગારના પૈસા બધા,
આ લાવો.
પગારના પૈસા બધું જીત્યા સાહેબ પાસે મારો છે
આ કોનો ફોટો હે?
કોની પાસે છે પગારના પૈસા? ઓહો,
પગારનો પૈસા બધા એમાં બેંકમાં હોય, બીજે ક્યાં હોય, અધિકારી પાસે હોય.
વાહ
જમા ન કરે.
વાહ રે વાહ. અચાનક આવું થઈ જવાનું કારણ હું બેન ખબર છે કઈ?
અચાનક મને તો કાંઈ નથી, હું તો રોજ ફાયરિંગ, મારે તો હું તો કેવિયાની નોકરી ઉપર હતો, મારે તો કેવિયાનું ફાયરિંગ જ હોય.
એના છે ને અમારા થોડી થોડી અસર પડી
કેવિયા મેડમ છે, મારે કેવિયાનું ફાયરિંગ હોય, લોડિંગ ડીએસપી નું ફાયરિંગ હોય, મારે લોડિંગ ડીએસપી નું ફાયરિંગ હોય, કેવિયાનું ફાયરિંગ હોય.
ટોર્ચરિંગ થાય ને, ટોર્ચરિંગ મીન્સ કે કોઈ ટક ટક કરે કે એના ઘરે પછી ક્વાર્ટરમાં એકલા રહેતા અને મિસિંગ
મને ખરાડી સાહેબ ને નીલિયા સાહેબ ને બધા મારે, મારે કેમ ફાયરિંગ કરવું? મારી હું લોડિંગ ઓફિસર હતી, હું એરિયામાં રોજ
એના ભાભીએ ડિલિવરી કરાવી, પછી બાળક એના ભેગું લઈ ગયું અને એના છોકરાનું થોડુંક વધારે પછી બેન ક્વાર્ટરમાં એકલા મેન્ટલ તો પાછું
ઓલું રેડ પાડવા જતી, બધું કરવા જતી,
એ બાળક એ ભાભીની આવે જાય કે નથી આવતા એની હારે?
પકડી હવે નથી કોઈ નથી.
તોય મારું કોઈ માનતા નથી.
વર્ષો વચ્ચે સારું થઈ ગયું હતું
એટલું એટલું ફાયરિંગ કરું, એટલે એટલે ઓલું બધું કરું, તોય મારું કોઈ
હા,
એ અમે બેઠા
માનતું જ નથી.
હવે માનશે, હવે માનશે બધું હો.
છીએ તમારા માટે.
હું કેવી મેડમ છું, હું લોડિંગ ડીએસપી છું, બરાબર. મને અહીં માર્યું તે દિન માર્યું, ઓલા ઓલા હાંજે ઓલા હતા એને માર્યું, મને અંદર રહેવા ન દેતા હતા.
કોણે માર્યું તું? તો આ દુખે છે હે?
હા, બધા મારે જ છે બધા,
એ આપણે દવાખાને લઈ જશું હો, દવાખાને લઈ જશું.
આ દવાખાનું કરી દઉં હમણાં, હું દવાખાને લઈ જાઉં બેન.
મારા બધા ઘરે બધા મારે જ છે મને.
હવે કોઈ નહીં મારે માં, હવે કોઈ ન મારે હો, હવે કોઈ ન મારે હો, હવે કોઈ હાથ ન અડાડે.
હવે હાથ અડાડે ને તો કહેજો મને, હું બેઠી, હું એને મારી આવીશ.
મારી હવે કાંઈ નહીં, અહીંયા તમારું કરવાનું છે.
કોણ?
હમણાં જવું જ છે આપણે, હમણાં જવું છે.
અરે મારો ઓલો ડ્રાઈવર આવે ને એટલે જાય બેન.
હાલો મળી લઈ ઓલા.
મને મારું લોડિંગ ડીએસપી મને મારા લાઈનમાં લઈ જાય.
હા, હમણાં લાઈનમાં જઈએ છીએ.
આપણે છન્નુ લાઈનમાં જવું છે ને, આપણી છન્નુ
હાલો, આગળ કેટલું છે ભાઈ?
હા, છન્નું ક્વાર્ટરમાં.
છન્નુ ક્વાર્ટરમાં.
હા,
મોજમાં આવી ગઈ જો. અરે ઈ આ ખીલી જાય.
લતા મેડમ ને કહેજો એટલે માથું ધોવાનો પાવડર લેતા આવે.
મારી માં સારી જગ્યાએ લઈ જાય, ક્યાંય નહીં લઈ જાય. અને રસ્તામાં જમવું હોય તો શું કરવું છે?
મેકઅપ લેવો છે? મેકઅપ ને લિપસ્ટિક.
નહીં, લતા મેડમ ને કઈ માથું ધોવાનું, માથું ધોવાનું
હા, કલર લેવાનો, કલર
તમે બીવામાં હો, ત્યાં બધા કઈ ગાંડા નથી.
કલર જ નહીં, માથું ધોવાનો
આ બેન ગાંડા છે.
પાવડર.
પાવડર.
હા, લઈ આવશું.
શેમ્પુ શેમ્પુ
લતા મેડમ ને કઈ ત્રણ ચાર ઓલું
એ ભાઈ,
તું તો શ્રીફળ ઓલું કરતા
હે નીતાબેન, એ
માથું
હોય એમ કરે
નીતાબેન,
ધોવાનો પાવડર
છે.
એ
આને આના આના
અને
નીતાબેન,
હાથ રાખજો હો, એને હાચવજો.
હાજુ ઢાઢડા Shampoo નહીં, શેમ્પુ પૂતો નહીં, પપ્પુ પપ્પુ નહીં.
Shampoo shampoo. માસી મને કઈ લઈ જાવ બેન?
હમણાં હું આવું જ છું વાહે.
સવારે સવારે સવારે.
હા.